નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime 24 news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવેને પ્રમુખ પદેથી દૂર કરવાના પ્રયાસો થતા હોય બ્રહ્મ સમાજની વાડી ખાતે બ્રહ્મ સમાજના આગેવાનોની બેઠક યોજાઈ. બ્રહ્મ સમાજના આગેવાનોએ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી ઉપર લગાવ્યા ગંભીર આક્ષેપ. ધારાસભ્ય પ્રવીણ માળી ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેનું રાજીનામું લેવા માટે પક્ષમાં ખોટી રજૂઆતો કરી દબાણ કરતા હોવાનું બ્રહ્મ સમાજના આગેવાનોનો આક્ષેપ. જો સંગીતાબેન દવેનું ડીસા નગરપાલિકાના પ્રમુખ પદ ઉપરથી રાજીનામું લેવાશે તો બ્રહ્મ સમાજ દ્વારા મિટિંગ યોજી આગળના કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરાશે. અહેવાલ હરીશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
મિટિંગનું કારણ અમારી બ્રહ્મ સમાજની મિટિંગ મળીને એવા સમાચાર છે કે અહીં ભાજપમાં જે અમારા બેન છે એમને અહીંના ધારાસભ્ય પ્રમુખ પદેથી હટાવવાની વાત સાંભળીને બહુ દુઃખ થયું. એ માટે અમે બ્રહ્મ સમાજની મિટિંગ મળી. શું કારણ હટાવવા માગે છે, એમનું કોઈ પર્સનલ કોઈ કામ કઢાવવાનું છે, પર્સનલ કોઈ કારણ હશે, બાકી તો અમે કંઈ એવી જાણતા નથી વધારે તો, પણ ધારાસભ્ય જ એવા ડીસાના ધારાસભ્ય જ એમને હટાવવા માગે છે. એટલે ભાજપ પક્ષને અમારી નમ્ર અપીલ કે સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે સમસ્ત બ્રહ્મ સમાજ બોલો છો એ માની અને પક્ષને જરા આ વિશે વિચારે.
આગળની રણનીતિ શું રહેશે હટાવશે?
આગળની રણનીતિમાં સમસ્ત બ્રહ્મ સમાજે એક મિટિંગ કરી અને આગળની રણનીતિ વિશે વિચારશું. આગળ જે સમાજ બધા ભેળા થઈને નક્કી કરશે એ રસ્તે અમે ચાલશું.
ડીસા શહેર બ્રહ્મ સમાજનો પ્રમુખ છું. અગાઉ નગરપાલિકાનો પ્રમુખ હતો. ઘણા વર્ષો બાદ ડીસા શહેરમાં નગરપાલિકાના પ્રમુખ તરીકે સંગીતાબેનને એક બ્રહ્મ સમાજને લાગણીને માન આપીને પ્રમુખ બનાવવામાં આવેલા, પણ કમનસીબે વખતો વખત એમની ટર્મ પૂરી થાય તે પહેલાં ગમે તે કારણોસર સ્થાનિક પરિસ્થિતિને વલણોને અથવા ગેરરજૂઆતના કારણે એને બદલવામાં આવી રહ્યા છે એવું મેં સાંભળ્યું છે. અગાઉ પણ પાલનપુર નગરપાલિકામાં આ જ પરિસ્થિતિ ઊભી થઈ હતી. વચગાળા પ્રમુખ તરીકે રાજીનામું લઈ લેવામાં આવ્યું હતું. અમારી લાગણી છે કે ઘણા વર્ષો બાદ જેમ અન્ય સમાજને સ્થાન આપ્યું છે એ રીતે બ્રહ્મ સમાજને પણ આપ્યું હોય તો એમની ટર્મ પૂરી ન થાય ત્યાં સુધી ભાજપે કોઈપણ જાતનો નિર્ણય ન લેવો જોઈએ એવી અમારી લાગણી છે. બીજો અમને દુઃખ એ પણ વાતનું છે કે અગાઉ મફતલાલ પુરોહિત હતા, એમના પછી સેકન્ડ રાઉન્ડમાં એમને રિપીટ કરવામાં ના આવ્યા. શશિકાંતભાઈ પણ બાઉસ નેતા હતા, છતાં એમને રિપીટ કરવામાં ના આવ્યા. બ્રહ્મ સમાજ હંમેશા બ્રાહ્મણો બધા જ ભાજપ સાથે ભરાયેલા છે, એટલે અમારી એક લાગણી છે કે ભાજપ કંઈ પણ નિર્ણય લેતા પહેલાં બ્રહ્મ સમાજની લાગણીને ધ્યાનમાં રાખી અને નિર્ણય લે.